देश उम्मीद से है। देश उम्मीद से है, करो पोषणम, करो पोषणम, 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 पोषणम। देश उम्मीद से है, करो पोषणम, पोषणम, पोषणम।
થઈ ગઈ છે, એનો મમતા કાર્ડ પણ બની ગયો છે. હવે સગર્ભા માતાને આપણે આંગણવાડીમાંથી જે યોજનાકીય લાભો મળે છે એના વિશે જોઈએ.
સરલાબેન.
હા બેન.
આજે આપણે સુપોષણ દિવસની ઉજવણી કરવાની છે, તો બધી સગર્ભા અને ધાત્રી માતાને બોલાવીએ.
સારું બેન. અલ્પાબેન, ઘરે છો? આંગણવાડી કેન્દ્ર ચાલો, મંગળવાર છે, ત્યાં ઉજવણી કરવાના છે એટલે બેન બોલાવે. અમિતાબેન, આંગણવાડીએ ચાલો, મંગળ દિવસ ઉજવવાના છે એટલે બેન આંગણવાડીએ બોલાવે છે. ડાઈબેન, ચાલો, વહેલા વહેલા આવજો બધા.
હા, બેસો. પેલા કેન્દ્રના વર્કર બેન પણ આવતા જ હશે હમણાં, એટલે સાથે સુપોષણ દિવસની ઉજવણી કરીશું. આવો, આવો,
કેમ છો?
તમારા લાભાર્થી આવ્યા? તો આપણે શરૂઆત જ કરીએ સુપોષણ દિવસની. પહેલા આપણે શ્રીમદ વિધિ બતાવીએ ને પછી મીટિંગની ચર્ચા કરીએ મંગળ દિવસ પર. અલકાબેન, આવી જાઓ. આ છે ને અલકાબેન, આ કઠોળ ને એવું બધું ફણગાવીને ખાવાનું હોય અને ખોરાકમાં લીલા શાકભાજીનો વધારે ઉપયોગ કરવાનો. હા? બેસો.
કેમ છો બહેનો? મજામાં. જો આજે આપણે સુપોષણ દિવસની ઉજવણી કરતા છીએ, તો આજે આપણે આંગણવાડીમાં આપવામાં આવતી યોજનાઓ વિશે વિગતવાર આપણે જોઈશું. તો પહેલી યોજના છે MMY, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, જેમાં 2 કિલો ચણા, 1 લીટર તેલ ને 1 કિલો તુવેર દાળ આપવામાં આવે છે. જે સગર્ભા માતા હોય ત્યારે નોંધણી કરવામાં આવે છે અને સગર્ભા માતાથી લઈને બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી એ યોજનાનો લાભ માતાને મળી શકે છે. પણ જેમાં એવું છે કે જે પ્રથમ વારની સગર્ભા માતા હોય, એને આધાર કાર્ડ હોય, મમતા આઈડી હોય, તો એની ઓનલાઈન એન્ટ્રી થાય છે અને એ જ માતાને એનો લાભ મળી શકે છે. પછી બીજી યોજના છે પોષણ સુધા યોજના, જે આંગણવાડીમાં હેલ્પર દ્વારા ગરમ આહાર આપવામાં આવે છે, જેમાં ચણા છે, મગ છે, દાળ, ભાત, શાક, રોટલી જે માતાઓને બનાવીને ખવડાવવામાં આવે છે. જેમાં MMYમાં એવું છે કે જે પ્રથમ વારની સગર્ભા માતા હોય છે એને જ લાભ મળતો હોય છે, જ્યારે પોષણ સુધામાં સગર્ભા અને ધાત્રી માતા તમામે તમામ લાભાર્થીઓને એ લાભ મળી શકે છે અને સાથે સાથે આયર્ન ગોળી અને કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવે છે. પછી ત્રીજો લાભ છે THR, જે માતૃશક્તિ ના પેકેટો, આ પેકેટો છે જે આંગણવાડીમાંથી આપવામાં આવતા સૂક્ષ્મ પોષક યુક્ત માતૃશક્તિ THR, જે ખોરાકમાં નિયમિત આપણે ઉપયોગ કરવાનો છે અને એમાંથી દરરોજ આપણે વાટકી લઈને માતૃશક્તિ પોતાના ખોરાકમાં અલગ અલગ વાનગીઓ બનાવીને ખાવાનું છે, જેથી માતા, સગર્ભા માતાને, ધાત્રી માતાને, બાળકને પણ એ ફાયદાકારક છે. પછી ત્રીજી યોજના છે દૂધ સંજીવની યોજના, જેમાં બુધવાર અને શુક્રવારે માતાઓને દૂધ આપવામાં આવે છે, જે તમારે લેવાનું છે અને પીવાનું છે. અને બાકીની માહિતી છે તે આપણા વચ્ચે સુશીલાબેન છે તે આપણને આપશે.
બેન, મારું પણ નાનું બાળક છે, તો મને MMYનો લાભ કેમ નથી મળતો?
બેન, તમારે એવું છે કે જ્યારે તમારું પહેલું બાળક હતું ત્યારે તમારા પાસે આધાર કાર્ડ ન હતું, એટલે તમારું ઓનલાઈન એન્ટ્રી નથી થઈ. હમણાં તમારા વચ્ચે બીજું બાળક આવી ગયું છે, એટલે એ લાભ હમણાં તમને નહીં મળશે. જે પ્રથમ વારની સગર્ભા માતા હશે એને જ મળશે. બીજું કંઈ પૂછવું છે?
તો આપણે સગર્ભા હોઈએ કે ધાત્રી હોઈએ, આપણા ખોરાકમાં લીલા શાકભાજીનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવાનો હોય છે, જેથી કરીને આપણા શરીરમાં લોહ તત્વનું પ્રમાણ જળવાઈ રહે. અને ખાસ કે 6 માસ પછી બાળકને ફક્ત અને ફક્ત સ્તનપાન જ આપવાનું છે, બીજું કંઈ આપવાનું નથી. કેમ કે બહારથી બાળકને તરત ચેપી, આપણે કંઈ બોટલથી પીવડાવતા હોય કે કંઈ અલગથી, તો એને ચેપી રોગો થઈ શકે છે. એટલા માટે 6 માસ
ઉનાળામાં તો બહુ ગરમી પડે તો થોડું તો પાણી આપવું.
હા, પણ એ માતાના ધાવણમાં પાણી પણ પૂર્તતા થઈ જાય છે. એટલે ઉનાળો હોય કે ચોમાસું હોય કે ઠંડી હોય, કંઈ પણ સમયમાં એને માતાનું ધાવણ જ આપવાનું 6 માસ સુધી. પછી એને ઉપરી આહારની શરૂઆત કરશે. હજુ કોઈએ કંઈ પૂછવું છે?
તમે આ મિટિંગમાં આવ્યા માટે તમારો ખૂબ આભાર. બીજી વાર હજુ બોલાવીશું ત્યારે ફરી પાછા આવજો.